લખપત તાલુકાના પાંધરો બે ખાતે અડાણી ફાઉન્ડેશનના સહયોગથી સગર્ભા મહિલાઓને પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું આ કાર્યક્રમ લખપત તાલુકા આઈસીડીએસ વિભાગ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો કાર્યક્રમમાં અડાણી ફાઉન્ડેશન તરફથી દેવલબેન ગઢવી તથા આઈસીડીએસ લખપત વિભાગના શિલ્પાબેન સંઘાર હાજર રહ્યા હતા તેમણે સગર્ભા મહિલાઓને કીટોનું વિતરણ કરી ગર્ભાવસ્થા દરમિયાન જરૂરી પોષણ આરોગ્ય સંભાળ નિયમિત તપાસ તથા માતા અને બાળકના સ્વાસ્થ્ય અંગે વિસ્તારપૂર્વક માહિતી પૂરી પાડી હતી આ કાર્યક્રમ અંતર્ગત કુલ પિસ્તાલીસ પોષણ કીટોનું વિતરણ કરવામાં આવ્યું હતું જેમાં પાંધરો નવાનગર સોનલનગર એકતા નગર અને ફુલરા ગામોની સગર્ભા મહિલાઓને લાભ આપવામાં આવ્યો આ પહેલ દ્વારા સગર્ભા મહિલાઓમાં પોષણ અંગે જાગૃતિ વધે અને માતા બાળકના આરોગ્યને મજબૂત બનાવવામાં મહત્વપૂર્ણ ફાળો મળે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો ગુરૂજી સરહદવાલા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડિયો શેર કરવાનું ભૂલતા નહીં ભાઈઓ તથા બહેનો વિજય મે જો તો પાંચે દુકો સન્ના છોકરાએ જેલા એના પર કમ કરે હે કે પાણીની સપોર્ટિંગ પાણી હે સપોર્ટિંગ તો અહીંયા કમની જો વાત આય અને ભવિષ્યમાં ક્યો પણ કરી શકે એ સાબ하다 તમારી અને ગચ્છમાં ખાસ CSR એટલે કમ કરે તો સમજું રહે તો ઈ જો કે ની પાસ સપોર્ટ કરીને બતાયા કે મેને ખાસ અદાણી વાળા ખૂબ ખૂબ આભાર એ અગિયાર પણ બાકી પચાસ લાખ ઘરે પણ કામ કરી વાળા આવી અને સગર પણ બે પણ હેલ્થ કેમ્પ મેળો ઘરે પણ આયોજન કરી શકાય તો ખૂબ ખૂબ ધન્યવાદ બેન આજુ એ એરીતે જાશાં એમે સપોટ કેજાં પાજવટે લાં સપરિં કેજાં. પાજોવટર લગમભે સીંપરબામાં સીંપ� આ કે પેન્ડ કે જો પેકેટ મળે તા પેકેટ કેજા આજી કિસોરી કે જો કોના સતી કે પીડા પેકેટ મળે તા ઇની કે ખરાઈ જા અને આ જો મને પ્રેગ્નન્ટ દેનો આયો ઇની આજો 12 મહિના 6 મહિના પક્કાની કે 22 સપ્ટી મેં તો અહી એવર ફૂલ આ માતુ સતી કેં તા આજી હેલ્થ સારી રહે ને કિક કે નો ગચત ખાસી કે કિક આજી પૂરી કે જા તો આકે એમજાન કે ન્યુટ્રિશન વેલ્યુ વધી સાને પોય આજી જો 12 મહિના કે 6 મહિના પૂરા થિંદા તો 22 સપ્ટી જે પેકેટ મેં તા તે 22 સપ્ટી આઈ ફરજીયા સત પેકેટ મે લાઈ સતાની છોકરી કે ખાઈ જા તો પાંજે તે લટપત મે જો કુકુ સંજો આ પ્રમાણ ઈ ઘટી શકે ને એના મણી કે ખબર હે મુકે ચોંધી પણ ઈ બો લાગે તો કે પેકેટ મે એક નગોયે કે ખાય મે જે તા પણ એનીલા સરકાર નતી દે આમ ગળે વાત જો હે કે સત્તા હેડા કરોડ એ જો ખર્જો કરે થી ખાસ અમૂલ ડેરી ઇતલી આખી એશિયા મે મોટી ડેરી હે ઇતે અમૂલ ડેરી મે જો પેકેટ મે લેતા નહી ઓતે અને એ પોતાનું ખેતી પાંચથી પોતે પોતે એને ટ્રાન્સપોર્ટ જોવાનું મળે ખર્ચો કેટલો મળે વધી લેતો તો એ કઈ આપણે ટાકા એટલો ડાલો દઈ ચાર કિલો જેટલો ડાલો કરી નો કે દઈ દો મેં કે દઈ તો કે એ જો અરજ ન થયો તો એ મેં કે દઈ ગયો જી બનાય ને જી અડધા એ ગયો માની મેં જી થોડીક મીઠી લાગતી સુખડી બનાયો સીરો બનાયો ભઈ કઈ કઈ નું બનાય તે બનાય અને આઈ પેઢે કેવાય જો ઉપયોગ કરો બસ ધન્યવાદ ભઈયા કી પર પ્રોગ્રામ હે તાઈ सपोर्ट कंहिंजा बर्क बैंक आहे की कीअं माइती मंगाईंदा मोबाइल नंबर लीक जो चए था एफ आर एस जो चइनि था त हीअ असांजी स्कीम ऐं एले गवर्मेंट मंगे थी एटले असीं चओ था पाण असांखे बि अहिड़ो नाहे तव्हांखे लाइन हैरान करियो पण आहे स्कीम आहे जी गवर्नमेंट जी एले गवर्नमेंट के गोरो है की आखे जेको मिलियो है ई आखेरी थी मिलियो एटला फोटा खेचियो त जीअं कीअं आहे सरकार खे हसास थी की